અંકલેશ્વરમાં ચોમાસામાં વરસેલા ભારે વરસાદના કારણે વિવિધ માર્ગો બીમાર બન્યા છે, તો અનેક ઓવરબ્રિજ પર પણ ખાડા પડી ગયા છે. અંકલેશ્વરના ઓએનજીસી ઓવરબ્રિજ બાદ હવે ગડખોલ ઓવરબ્રિજ પર પણ મસમોટા ખાડા નજરે પડી રહ્યા છે. અંકલેશ્વરથી ભરૂચને જોડતા સુરવાડી ટી બ્રિજ ઉપર મોટા ખાડા પડ્યા છે અને તેમાંથી સળિયા પણ બહાર આવી ગયા છે, જેના કારણે અકસ્માતનો ભય વાહન ચાલકો સેવી રહ્યા છે. આ બ્રિજ ઉપરથી સેંકડો વાહન ચાલકો રોજના પસાર થતા હોય છે, ત્યારે બ્રિજનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ બ્રિજનું વર્ષ બે હજાર એકવીસમાં જ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુરવાડી રેલવે ફાટક ઉપર સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિના નિવારણ માટે આ બ્રિજનું નિર્માણ કરાયું હતું, ત્યારે બ્રિજ ઉપર મોટા ખાડા પડતા તેનું તાત્કાલિક સમારકામ કરાવવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.